હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Godhra Science College ground ખાતે આયોજિત ગૌધરા ઓપન નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા. ગોધરા શહેરના સાયન્સ કોલેજ ખાતે ગોધરા ઓપન નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 64 જેટલી ટીમોએ ભાગ લીધો. ફાઇનલ મેચમાં સલામત 11 અને my gym વચ્ચે રમાઈ હતી, જેમાં સલામત 11 એ પ્રથમ બેટિંગ દરમિયાન 85 રન બનાવી માય જીમને જીત માટે 86 રનનો ટાર્ગેટ આપ્યો, જેમાં માય જીમે ટાર્ગેટ પૂર્ણ કરી જીત મેળવી ટ્રોફી પોતાના નામે કરી હતી. આ ફાઇનલ મેચને નિહાળવા હજારોની સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા. જીતનાર ટીમને ટ્રોફી સાથે 51,000નું ઇનામ પણ આપવામાં આવ્યું.
તમામ આયોજકો છે તેમના દ્વારા જ અહીંયા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. શું કહેશો આયોજનને લઈ? સૌ પ્રથમવાર ગોધરા શહેરમાં નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેશો?
આજે લાઈક સમર વેકેશન ચાલુ થઈ ગઈ છે, એ અનુસંધાનમાં લાઈક બધા છોકરાઓ હમણાંની જનરેશન જોઈએ તો વધારે પડતું પ્લે સ્ટેશન, ઇન્ડોર ગેમ્સ એમાં જ વધારે ધ્યાન આપે છે. તો એ વસ્તુને જોઈને અમે એવું વિચાર્યું કે યુવાનો માટે કંઈક કરીએ. આ સમર વેકેશનમાં યુવાઓ પોતાની ફિઝિકલ હેલ્થને ધ્યાનમાં રાખીને આઉટડોર ગેમ્સ પર ધ્યાન આપે, એ અનુસંધાને અમે નાઇટ ક્રિકેટ ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું એસપીટીના ક્રિકેટ ગ્રાઉન્ડ પર. અને ત્યાં અમે 64 ટીમો વચ્ચેનું કોમ્પિટિશન કરાયું હતું, જેમાં ફર્સ્ટ વિનર પ્રાઇઝને 51,000નું ઇનામ આપ્યો હતો અને રનર્સઅપ માટે 25,000 રૂપિયાનું ઇનામ રાખેલ હતો અને બીજી અન્ય ઘણી બધી ઇનામો રાખેલી હતી. અને અમે 64 ટીમોને લઈને આયોજન કર્યું હતું નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું, જે આજે ફાઇનલ પતી છે અને ખૂબ જ સફળ આયોજન રહ્યું છે. પબ્લિકનો સારો પ્રતિસાદ મળ્યો છે અને ઘણા બધા યુવાનો બહાર નીકળીને ક્રિકેટ રમ્યા અને અમારું જે હતું આ ટુર્નામેન્ટ આયોજન કરવાનું એ સફળ થયું છે.
આશીષભાઈ, આપ શું કહેશો, કેવો પ્રતિસાદ મળ્યો?
બહુ જ સારું મળ્યું છે પ્રતિસાદ. તો જે 64 ટીમોએ ભાગ લીધો, એટલે એ 64 ટીમોના પ્લેયર ગણીએ તો 600થી ઉપર પ્લેયરોએ આપણી ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. એના લીધે બધા આવીને એક સાથે રમ્યા, સંપથી રમ્યા, એ સૌથી મોટો મોટિવ હતું. બધા જ સમાજના પ્લેયરો અંદર આવ્યા હતા અને એ લોકોને એક સારો પ્લેટફોર્મ મળ્યો છે અને એ રીતે અમને બી એમના લીધે
પ્લેટફોર્મ મળ્યો.
સક્સેસફુલ અમે કર્યું.
ઘણું સક્સેસફુલ મળ્યું છે.
આપ શું કહેશો?
ખૂબ સરસ આયોજન થયું છે અને સફળતાથી ખતમ થયું છે આજે. ને આ રીતે બીજી વાર બી અમે આયોજન કરીશું. બસ આ સપોર્ટ રહેશે તો ફટાફટ બીજું બી આયોજન થશે.
ચોક્કસથી તમે શું કહેશો, જે રીતે યુવાનો આજની જનરેશનમાં જો વાત કરવામાં તો યુવાનો સૌથી વધારે મોબાઈલમાં ટાઈમ વ્યસ્ત કરતા હોય છે, એવા સંજોગોમાં આપે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, કેટલો પ્રતિસાદ મળ્યો?
બહુ ખૂબ જ સરસ મળ્યો છે બધી ટીમો તરફથી ને યુવાનો તરફથી. અને મારું તો કેવું જ છે કે હવે બધા પોતપોતાના છોકરાઓને અને બધાને મોબાઈલોથી દૂર રાખીને આવી રીતે ભાઈ ફિઝિકલી હેલ્થને આઉટડોર ગેમમાં રાખે તો વધારે સારું છે અને ક્રિકેટ જેવી ગેમને આગળ વધારે બહુ મજા આવશે. અને આગળ બી અમે વિચારીએ છીએ કે આવી રીતે આગળ કરતા રહીશું અને સારો સપોર્ટ મળતો રહે અમને.
ચોક્કસ, ત્યાં તમામ આયોજકો હતા અને તમામ લોકો દ્વારા ગોધરા શહેરના સાયન્સ કોલેજ ગ્રાઉન્ડ ખાતે આ સફળ આયોજન કરવામાં આવ્યું હતું. Aamir Bhagat, Spark Today News, Godhra. Godhra શહેરના સાયન્સ કોલેજ ગ્રાઉન્ડ ખાતે ગોધરા ઓપન નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 64 જેટલી ટીમ હતી. આજે ફાઇનલ મેચ રમાઈ. કર્મા 11 અને માયજીમ વચ્ચે આજે ફાઇનલ મેચ રમાઈ છે. વિજેતા ટીમના કપ્તાન આપની સાથે ઉપસ્થિત છે ધીરજ. ધીરજભાઈ, શું કહેશો? સૌથી પહેલા તો આપને શુભકામના, આપે 64 ટીમો વચ્ચે આપની જીત થઈ છે. આજે જ્યારે તમે ફાઇનલ રમ્યા, પહેલી મેચથી તમારી કેવી મહેનત હતી અને શું માહોલ હતો ટીમના અંદર?
पहली मैच से ही हमारा एक ही प्लान था कि हमको चैंपियन होना है और कुछ प्लान नहीं था हमारा। हमको चैंपियन होना है, that's it. इसलिए वैसी टीम ही हमने बनाई कि हम ये टाइटल उठाए।
सबसे ज्यादा भरोसा किस खिलाड़ी पर था आपको?
सारे खिलाड़ी पे था, सारे खिलाड़ी ऑलराउंडर है हमारी टीम में। अगर हमारी टीम में 5 विकेट भी गिर जाते हैं तो अभी हमको लास्ट के 10th player पे भी हमको भरोसा था कि वो हमको मैच निकाल के दे सकता है।
जिस तरह से बात की जाए तो आपने पहली मैच से शुरुआत से अच्छा खेला है। कौन से आपकी टीम में से कौन से प्लेयर ने अच्छी बैटिंग की है?
सबसे अच्छी बैटिंग आनंद भाई ने की है, जो यादगार के सामने वो क्रूशियल मैच था हमारा, हमको जीतना था। तो आनंद भाई ने जो 70 रन की जो रन किए थे स्कोर यादगार के सामने, वो हमारा मेन टर्निंग पॉइंट था यहाँ पे फाइनल में पहुँचने के लिए।
अच्छा, ऐसी कोई मैच जिसमें आपने हार मान ली हो कि नहीं, हम नहीं जीत सकते, फाइनल तक नहीं पहुंचेंगे, ऐसी कोई मैच?
पहली मैच से फाइनल ही जीतना था, तो ऐसा कोई मैच नहीं लगा मुझे कि हम नहीं जीत सकते।
फाइनल में सबसे अच्छा कौन खेला?
फाइनल में देखने जाए तो आनंद भाई खेले, जिसने पार्टनरशिप बिल्ड किया और लास्ट में 8th over तक उन्होंने मैच लेके गए।
अच्छा, बाद में आपकी विकेटें जब गिर रही थी तब कैसा माहौल था और क्या क्या चल रहा था माइंड में?
मेरे तो फिंगर क्रॉस थे, क्योंकि क्रिकेट है, कुछ कह नहीं सकते कि किसी का भी अच्छा अच्छा कोई भी बॉलर 1-2 विकेट ले जाता तो मैच चेंज हो सकता था। तो बहुत मज़ा आया।
ચોક્કસ હતા માય જીમના કપ્તાન હતા તેઓ. આ વિજય થઈ છે આ ટીમ. 64 ટીમો હતી, તેમાંથી આ ટીમે સારું પ્રદર્શન કર્યું અને ફાઇનલ સુધી પહોંચ્યા અને ફાઇનલ જીત મેળવી છે. Aamir Bhagat, Spark Today News, Godhra.